આકાશી આફતે ગીર સોમનાથના ખેડૂતોને બરબાદ કર્યા છે. ગીર સોમનાથના ગ્રામ્ય વિસ્તારમાં આકાશી બરબાદી. આકાશી બરબાદીથી સુત્રાપાડાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે નુકસાની છે. સતત પાંચમા દિવસે ખેતરો બેટમાં ફેરવાયેલા. નારિયાવાવ સહિતના વિસ્તારમાં મગફળીના પાથરા પલળ્યા છે. યોગ્ય સહાય ચૂકવવા ગીર સોમનાથના ખેડૂતોએ માંગ કરી.
અને આમાં બધુંય પલળી ગયું અમારું, પાથરા પલળી ગયા, ઢગલા પલળી ગયા, કોઈ વસ્તુ બાકી નથી અત્યારે. ખેતરોમાં ગોઠણ ગોઠણ પાણી ભરાય, તમે જોયું છે. અને અત્યારે હવે અમારે ઢોર કેમ રાખવા, આમાં માણસનું શું કરવું? હવે આ જે કંઈ પાક છે એ પાછો ઉગવા માંડ્યો છે, ફરીથી માંડવી ઉગવા વર્ગી ગઈ છે, નીચે પડી પણ ઢગલા છે એ પણ બધું બરબાદ થઈ ગયું એમ સમજો તો હાલે. અને હવે અમારે વરસ કાઢવું બહુ કઠણ છે. એટલે સરકારને અમારી એટલી વિનંતી છે કે સરકાર જેમ બને એમ વહેલી તકે સહાય વહેલી કરે અને જે સહાય થાય એ યોગ્ય રીતે બધા ખેડૂતને મળી રહે એવી રીતના સહાય કરે, વાલા દવલાની નીતિ ન અપનાવે. અને જે જે કંઈ નુકસાન થયું છે એ બધાને નુકસાન થયું છે, કોઈ ખેડૂત એવો નથી કે નથી થયું, જેવડો ખેડૂત હોય એ પ્રમાણે નુકસાન થયું છે. એટલે બધાયને નુકસાનીનું વળતર મળે એવી અમારી સરકારને વહેલી તકે વિનંતી છે.
સાહેબ, અમારે આ જોતો ખરી હાલત, આ વિસ્તારમાં જોતો ખરી, આ પાથરા બગડી ગયા ને એમાં આમાં કરવું હું, તમે જ કહો. અમાર હા, વરસાદ 5 દી થયા અને ઢોરને ને બોરને ને શું રાખવું?
કેટલા દિવસ વરસાદ થયો?
આમાં સરકાર કંઈક સહાય કરે તો કંઈક રે બને, એટલે કોઈ ન શકાય. બાસરો વેસાતી લઈને ખાવાનો છે. સરકારને રાહત કંઈક આપે તો થાય. એટલે તો આમાં શું કરવું સાહેબ, તમે જ કહો. માલ માણા 10-15 પરિવાર છે બધી, હવે ઢોર ને માણા ને બધે સાલી સણા છે, કેમ રાખવા?
થ્રેસરમાંથી કાઢીને કમ્પ્લીટ માલ તૈયાર રાખીને ખેતરમાં રાખેલો હતો. ખેડૂતને હતું કે કાલે સવારે અહીંથી ભરીને આપણે લઈ લેશું. એ રાત્રે એટલો વરસાદ થયો કે મગફળીના જે ઢગલા કરીને રાખ્યા હતા એ પૂરેપૂરા ડૂબી ગયા. એના બીજે દિવસે પણ સતત એટલો વરસાદ થયો, એના કારણે ખેડૂતોને કોઈ ચાન્સ જ ન મળ્યો કે એ મગફળીને એના ઘરમાં લાવે, બરાબર. તેમ છતાં એનો જે ચારો હતો એ તો પાણીમાં ખેતરમાં બધો તણાઈને જતો રહ્યો. મગફળીના ઢગલા હતા. આજે 4 દિવસ પછી અમે કન્ટિન્યુ મોટર પાણીની ચાલુ રાખી ત્યારે એટલું પાણી ઉતર્યું. હવે આજે 15-20 મજૂર કરી અને આ મગફળીને અમે બહાર કાઢવાની કોશિશ કરીએ છીએ. હવે મગફળીની હાલત તો બહુ ખરાબ થઈ ગઈ છે. તો સરકારને મારે એટલી નમ્ર વિનંતી છે કે જેવી પણ મગફળી છે આવી ખરાબ થઈ ગયેલી છે, મગફળીને ટેકાના ભાવે જો ખરીદી લે તો ખેડૂતોને કમસે કમ 50% જેવી રાહત ત્યાં મળી જશે. તો મારે ખેડૂતોને નમ્ર વિનંતી છે કે તમે આ જે કંઈ બગડેલી મગફળી છે એ પણ ખેડૂતોને તમે લઈ લ્યો. બાકી આ ખેડૂતોની દશા બહુ જ બુરી છે. એના દીકરીના લગ્ન કોણે લઈ લીધા છે, છોકરાને ભણવાની ફી છે એ બધી ભરવી બહુ જ મુશ્કેલ છે. તો નમ્ર વિનંતી છે કે
અમારે આ અત્યારે 15થી 17 વીઘાની માંડવી પલળી. રાતના ઓસીતાનો વરસાદ આવ્યો. અમારે અહીંયા માંડવી પડી હતી અને પાણી ભરાઈ ગયું. કોઈ અમારે કંઈ કોઈ કરતા કોઈ ઉપાય જ નહોતો. કોઈ મજૂર વસુ માણસો લેતા હતા અમે, તો અમારા ઘરના તો કોઈ નહોતા. અમે અહીં રાતના હતા, રાતના અમે શું કરીએ?
ઓશીતાનો વરસાદ આવ્યો, અમને બેઠા રહ્યા ને પાણી ભરાઈ ગયા ખેતરોમાં ને એટલું નુકસાન થયું કે અમારે ગઈ સાલ આ 17 વીઘામાંથી 25 ખાંડી માંડવી થઈ હતી ને ઉણામાં બધી બીજી તો બધી તણાઈ ગઈ, પછી આ ઢગલા હતા એ ઢાંક્યા હતી એ એટલું રહ્યું તો એમાં એઠથી પાણી કરી ગયું. અત્યારે આ પોઝિશન તમારી નજર સામે છે.